કમ્પ્લેટ જ છે, નથી કંઈ થયું. હું તો ભૂલી જાઉં એમ, ફ્રેન્ડ્સ જોડે વાત કરું ને એટલે ભૂલી જાઉં બધું. તો ફ્રેન્ડ્સ, તમારે પાછી કમેન્ટ પણ કરવાની કે તમે આમ બ્લોગ વિશે તમારું આમ કેવું તમને આનંદ થાય અને કેવું તમને લાગે એવું કહેવાનું. અમારો એટલે ને હર કોઈના બ્લોગ વિશે તમને આમ સારું કહેવાય કે એવું બધું અમને કહેજો. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો સ્વાગત છે અમારી ચેનલમાં અને અમારા બ્લોગમાં. તો આ બાજુ સંજુ પણ બેઠો જ છે.
શાંતિથી બેઠો છે આજે આરામ કરવા માટે.
આજે તો સંજુને રજા છે એટલે બેઠો છે નહીં?
એક દિવસની રજા છે એટલે બેસીને થોડોક આરામ કરી લે.
આજે આરામ કરવું પડે ને, મને પણ કંઈક તો બેહવા દે.
અહીંયા બેસી જા.
અને ગાડું છે એટલે થોડુંક એમ આ સાઈડ ઊંચું આ સાઈડ નીચું એવું છે ને, નહીં?
એ તો એવી રીતના છે તો પછી એવી રીતના હોય ને.
તો ફ્રેન્ડ્સ, આજે તો અમે છે ને આમ બ્લોગ વિશેનું અમે વિચારતા હતા અને હું ને સંજુ વાત કરતા હતા, નહીં સંજુ?
હા, વાત કરતા કરતા પેલું શું કહેવાય, ડિસિઝન લઈ લીધું કે આજે આપણે બ્લોગ વિશે કંઈક કહીએ એમ.
હા, આપણે પણ બ્લોગ વિશે આપણે આમ યુટ્યુબ ફેમિલીને પણ કહીએ કે કેવી રીતના બ્લોગ બનાવીએ તો આમ કેટલું આમ સારું કહેવાય એક જાતનું એમ, નહીં?
સારું એટલે ઘણું સારું એમ યુટ્યુબ વિશે અને બ્લોગ વિશે તો એટલું બધું સારું કે બીજા બધાનું બધું અલગ અલગ રીતે ઉતારતા હોય તો અલગ અલગ દેશનું, અલગ અલગ ગામનું, શહેરનું, એ બધા બ્લોગ જોવા મળે એટલે આપણને થોડી ઘણી માહિતી પણ મળે અને જોવા જેવું સ્થળ પણ મળે, બધું કેટલું બધું મળે.
હા, એમ ઘણું બધું એમ તો આપણે જે જગ્યા જોઈ નહીં હોય અને એમ ગામનું પણ એમ અલગ અલગ દેશનું પણ આપણને જોવા મળે. અહીં રહીને આપણે એમ વિદેશના બધું એમ જોઈ શકીએ, બધું કોઈ દિવસ જોયું નહીં હોય. અને હવે તો કેવું કે નાના છોકરાથી મોટી ઉંમરના લોકો જોડે પણ એમ ફોન હોય જ, બધા જોડે ફોન હોય એટલે બધા એન્જોય કરી શકે નહીં બધું બ્લોગમાં જોઈને.
ફોન હોય જ.
સારી એવું એમ છે બ્લોગ બનાવે ને તો એમ. અને
ગુજરાતી ફિલ્મ જોવા કરતાં બ્લોગ જોવામાં બહુ મજા આવે એમ. ફેમિલી બ્લોગ હોય.
હવે તો આમ વધારે લોકો છે ને હવે તો કોઈ મૂવી વધારે જોતા જ નહીં, હવે બધા બ્લોગ જ જોતા હોય ને બધાને બ્લોગ જોવાની જ બધાને અત્યારે બધાને મજા આવે નહીં.
ગામડામાં શું ચાલે શું નહીં એ પણ ખબર પડી જાય.
અને એમ કોઈ એકલું માણસ હોય વધારે પડતું મારા જેવું કે જેને આમ થોડુંક એમ દુઃખી હોય ને તો કોઈકના આમ ફેમિલી બ્લોગ ને એવું બધું જોવે ને તો એમ ખૂબ જ સારું લાગે. અને એમ બધું ફેમિલીનું હોય ને એટલે એમ કેટલું સારું લાગે.
સારું, અને આજે બ્લોગ વિશે જ આપણે બોલવાનું છે, બસ બીજું કંઈ નહીં.
આજે તો એમ બ્લોગ વિશે જ અમે ફેમિલી જોડે વાત કરીએ એવું જ આજે તો વિચાર્યું છે ફ્રેન્ડ્સ.
તમે પણ કમેન્ટમાં કહેજો કે અમારું કેવું શું છે એમ.
તમને એમ હા, અને બ્લોગ એમ એક સારું વસ્તુ છે જે એમ ફેમિલી વિશે જે એમ સારા એવા બધા લોકો એમ અલગ અલગ જ બધા બનાવતા હોય, કોઈ સ્થળ વિશે, કોઈ સારી એવી રેસીપી વિશે, અને એવું બધું તો કેટલું આમ સારું એમ. અને જે આમ પોતાની એમ અંદરનું જે એમ વસ્તુ હોય ટેલેન્ટ બતાડે નહીં બધા લોકો.
ટેલેન્ટ હોય તો બહાર આવે,
હા, જે લોકો એમ કોઈને કહી નહીં શકતા હોય ને એ પોતાનો ટેલેન્ટ બતાડે. કોઈક એમ દુઃખની વાત પણ કોઈક એમ બહાર કાઢી શકે, કોઈને કહે નહીં તો બ્લોગના એમ થ્રી બધું એમ થઈ જ જાય.
બધું થઈ જાય ને નાના માણસથી મોટા માણસ સુધી આપણને ખબર પડી જાય બ્લોગ વિશેથી, એટલે જોતા હોય એટલે કે કેટલી તકલીફથી કઈ સુધી પહોંચે એ પણ ખબર પડી જાય આપણને.
હા હા, બ્લોગ. હા, આપણે એમ જે જોવું હોય તે એમ આપણે આપણા જમાનામાં કેવું મસ્ત યુટ્યુબ આવ્યું નહીં. પહેલાં જમાનામાં એમ પહેલાંના આમ લોકોને એમ કંઈ એટલું બધું એમ પેલું આમ ખાલી એમને મૂવી જોવી હોય ને તોય એમ ટિકિટ આપીને જોવાય ને એવી રીતના. કોઈના આપણે હતા ને એમ નાના હતા ને ત્યારથી કંઈ ટીવી પણ નહીં વધારે હતી નહીં ઘરોમાં.
ટીવી પણ ગામડામાં નથી,
કોઈ કોઈકના અમારા ગામમાં એવું હતું કે કોઈ કોઈકના ઘરે હતું, અમારા ઘરે તો ટીવી પણ નહીં હોય એવું હતું. ને હવે તો કેવું નાના છોકરાથી મોટા સુધી એમ. અને હવે આજકાલના છોકરાઓ પણ નાના હોય ને એમને ફોન બધું ચલાવતા આવડે અને એમ બધા એમ બધું એમ આ ફોનમાંથી જ એમ બધું શીખે પણ એમ બહુ જ છે નહીં.
શીખે પણ ને બધું સારી રીતના જોતા હોય ને બધું હોય,
એમ તો એમ એક જાતનું એમ સારું જ કહેવાય નહીં.
સારું કહેવાય ને, કેટલું બધું સારું કહેવાય. બ્લોગ વિશે તો ઘણું સારું કહેવાય.
હમ. અને નાના એવા છોકરાને પણ કેવો ટેલેન્ટ હોય, કોઈ આમ એક્ટિંગ કરતું હોય, કોઈ ડાન્સ કરતું હોય શોર્ટ વિડીયોમાં બધું કેવું નહીં. એટલે એમ એવું બધું જોવે ને તો આપણને એમ ખૂબ જ આમ આનંદ થાય. બધાનો ટેલેન્ટ એમ કંઈના આમ બહુ જ દૂરના લોકો હોય એમને પણ આપણે જોઈએ કે આ આવો ટેલેન્ટ છે, આપણને પણ એવી હિંમત આવી જાય નહીં.
<laughs>
એવું કંઈક જોતા હોય ને એનાથી આપણને પણ એટલું બધું એમ શીખવા પણ એટલી વસ્તુ મળે અને એમ હિંમત પણ આવી જાય.
અને ક્યાં ક્યાં કેવી વસ્તુ મળે, સસ્તી મળે, મોંઘી મળે, જે વસ્તુ લેવાની હોય આપણા બજેટમાં એ તો લઈ શકીએ, એવા બ્લોગ પરથી આપણને પણ ખબર પડી જાય.
હા, એવું જ એમ આ બ્લોગ પરથી એમ કેટલું બધું ફ્રેન્ડ્સ શીખવા મળે છે. અને એમ એક જાતનું મને તો સારું જ લાગે <laughs> બ્લોગ બનાવે. પેલું મૂવીમાં કેવું કે આખા ફેમિલી એમ અમુક જ મૂવી એવી હોય ને કે જોઈ શકે એમ. બીજી અમુક તો અમારા ગામડાવાળામાં તો એવું જ હોય કે મૂવી છે ને થોડીક એમ એવા શોર્ટ કપડાને એવું પહેરીને આવતા હોય ને એટલે કોઈક મોટી ઉંમરના જોતા હોય ને તો આમ પછી એમ કોઈ એમની વહુ ને એવા હોય ને તો ઊભા થઈ જાય નહીં મૂવી જોતા હોય તો. એવું અમારે એમ થાય ને એટલે અમને એવું બધું એમ ખબર એમ કે એવું બધું થાય. અને આ બ્લોગ કેવું હોય કે બ્લોગ આમ કોઈક સારી એવી ફેમિલીનું હોય ને એ જોતા હોય ને એટલે બધા આખા ફેમિલી જોડે પણ જોઈ શકે બ્લોગને.
જે નેગેટિવ હોય ને એ બ્લોગને તો આમ જે સારા માણસ આમ બ્લોગ ફેમિલીવાળા હોય ને એ નહીં જ જોવે, પણ આ કેવું કે એમ ફેમિલીવાળા હોય ને એવું બધું હોય તો એમ જોઈ શકે એમ બ્લોગને એમ થી કેટલું એમ સારું.
બ્લોગને ગમે તે જોઈ શકે.
એવું અમે તો આજે બહુ મસ્ત મસ્ત બધું એમ બ્લોગ વિશેનું અમે વાત કરતા હતા, તો અમને એવું થયું કે અમે અમારા ફ્રેન્ડ્સને પણ કહીએ એમ. અમે જ હવે કેવું અમારી લાઈફ વિશે અમે કહીએ.
અને આપણે બ્લોગ બનાવવાનું એમ સરળ નથી, બહુ અઘરું છે એમ બ્લોગનું એડિટિંગ કરવાનું, થંબનેલ બનાવવાનું, બધું જ મહેનત છે.
કોઈ કે અમે ફ્રેન્ડ્સ, હા મેં તમને
મારે તો લગભગ અડધો કલાક કે કલાક થઈ જાય એડિટિંગ કરતા બ્લોગ.
હો, પણ મેં છે ને અમુક લોકો છે ને આપણને ખાલી કહેવા ખાતર કહી દે આ લોકો તો આ તો વિડીયો બનાવે છે આ લોકો એમ. અમુક લોકો તો આપણી પર થોડુંક આમ હસી પણ દે કે આ લોકો તો બ્લોગ બનાવે છે એમ, પણ એ લોકોને શું ખબર એમ કે થોડુંક એમ કેમેરા આગળ આવીને બોલવાનું એટલું એમ થોડુંક કેટલું એવું લાગે નહીં. પહેલી વાર તો મારાથી પણ કંઈ બોલાતું નહોતું. સંજુ પણ એમ બ્લોગમાં વધારે નહીં આવે, મને એવું કહે કે તું તારે બ્લોગ બનાવવાનું તારે દયા હતું ને તું એકલી બનાવી, મને તો શરમ આવે, વધારે બોલે નહીં એવું કરતો હતો સંજુ.
હું તો વધારે નથી બોલતો,
પણ એમ હવે અમને બહુ સારું લાગે નહીં. અને એવું એમ થોડુંક એમ હિંમત લઈને જ એમ કેમેરા આગળ પણ આવવું પડે. અને બીજા લોકો તો ખાલી સહેલાઈથી કીધે આ તો વિડીયો બનાવે છે, આ તો આવા એમ આવું એમ બોલતા હોય વિડીયોમાં, આવું કહેતા હોય એવું કે, પણ આમ આમાં પણ એક જાતની એમ મહેનત જ લાગે છે.
મહેનત કહેવાય.
અને સંજુ તો કામ પરથી આવે પછી આવીને નાહી ધોઈને પાછી કલાક સુધી એમ બધું કલાક પણ લાગી જાય બધું એડિટિંગ ને કોઈ આમ વિડીયો થોડું ઘણું આમથી આમ બોલાઈ જાય તો થોડુંક કટ કરવું પડે, અને કોઈક શબ્દો પણ એવા વિચારીને બોલવા પડે કે આમ કોઈ બોલાય નહીં જવું, બધું જોવું પણ પડે.
થઈ જાય, કલાક તો થઈ જ જાય.
એમ કેટલી બધી એમ મહેનત લાગે. એટલે એમ કોઈક છે ને કોઈક એમ બ્લોગ બનાવતો હોય ને એને છે ને એવું આમ ખોટું નહીં કહેવાનું નહીં સંજુ. મન
ખોટું નહીં કહેવાનું, પણ આમ બધાના વિચારો અલગ અલગ હોય એટલે આપણથી કંઈ કહી નહીં શકાય.
બધાના વિચારો અલગ અલગ હોય પણ છે ને તોય એમ એમને એમ કેટલી મહેનતથી એ લોકો બનાવતા હોય એવું એમ મારા વિચાર.
એ તો બ્લોગ બનાવી એને જ ખબર કે કેટલી મહેનત પડે ને કેટલું કરવું પડે આગળ એમ.
હમ હમ એવું આજે
અને મારા માટે કમેન્ટ આવી હતી તને તું એ વાંચી હશે ખબર નહીં મને, કે બે અંગૂઠા છે એવું કહેતા હતા કમેન્ટ કરીને.
હો હો કે સંજુને બે અંગોટા જાઈટમાં છે તો સંજુ બતાય ને.
મારા અંગૂઠા આવા છે નાનપણથી, જન્મ થયો ને ત્યારથી આવા જ છે મારે, ઋતિક રોશનની જીવન
હમ હો મેં પણ કમે હા તો સંજુને આવે છે અંગોટા, કોઈક જોયું હશે, કોઈક નોટિસ આમ અમુક લોકોને તો કેવું કે આમ આપણે
બ્લોગમાં ઋતિક રોશન જમણા હાથે છે, મારા ડાબા હાથે.
હા એવું હોય તું બધું જોયું.
તો આ જોવું ને હું પિક્ચર વધારે જોવું એનું.
મેં કમેન્ટ વાંચી હતી પણ મેં ભૂલાઈ ગયું, નહીં તો અત્યારે કે પણ એમ કોઈક નોટિસ કરી હોય કે સંજુના હાથમાં જોયું હોય તો સારું કહેવાય ભાઈ, તમે કમેન્ટ કરી. અને અમને છે ને ખૂબ જ એમ કમેન્ટ સારી એવી આવે ને તો મને તો ખૂબ જ ખુશી થાય એમ. સંજયને કેવો એક્સપિરિયન્સ લાગે સંજય?
એક્સપિરિયન્સ તો મસ્ત થાય હું લાગે. કમેન્ટ સારી સારી આવે એટલે વાંચવાની પણ મજા આવે અને કમેન્ટના જવાબ પણ પછી આપવાની મજા આવે એવી કમેન્ટ આવે એમ.
ફ્રેન્ડ્સ, તમારે છે ને સારી એવી કમેન્ટ કરવાની, અમને બહુ જ આનંદ થાય છે. કમેન્ટ તમે કરો એમ નહીં બધામાં. સબસ્ક્રાઈબ નવા આવે ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેવાનું અને લાઈક ને શેર પણ તમારે કરવાનું ફ્રેન્ડ્સ.
બધા અમારા માટે,
અમારા બ્લોગ
બધા આપણા માટે પ્રાર્થના કરે છે કે અમને સારી લાઈફ થઈ જાય એમ.
બધાની એવી જ વધારે એવી જ કમેન્ટ હોય કે અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે તમારી સારી એવી લાઈફ થઈ જાય. તો બધાને thank you. થોડુંક આવું નસીબમાં લખાયું હશે એટલે થશે પછી સારા દિવસ.
તકલીફ તો હોય, બધાના જીવનમાં તકલીફ તો હોય.
ભગવાન એમ બધાનો છે તો અમારો પણ ભગવાન છે, તો કોઈક દિવસ તમારી બાજુ જોશે તો ખરો જ ને એવું. અને ફ્રેન્ડ્સ, વધારે પડતું એમ વોઇસનું એમ કહે છે કે તમારો વોઇસ એમ આવતો નથી એવું બધું. તો જ્યારે એમ હશે ત્યારે કંઈક માઇક પણ લઈશું નહીં સંજય?
એ સગવડ હશે ને તો માઇક અમે લઈ લઈશું, પણ હવે વિચારવું પડે ક્યાંથી ક્યાં બધું કરવું પડે, એટલે કેમ કે અમારે બેન જ કરવું પડે ને, એટલે પછી વિચારીને બધું ચાલવું પડે, એટલે પછી લઈ લઈશું.
કેમ કે અમારે કંઈક એમ થોડુંક હાથમાં પણ રાખવું પડે, કેમ કે બે જ જણ છે, કદાચ બેમાંથી એક જણને તો ભગવાન એવું નહીં જ કરે, પણ આવું આ ભવિષ્યને ખબર નહીં. થોડુંક એમ તાવ માથું એવું થયું હોય ને તો અમારે એમ પૈસાને એવું હાથમાં હોવું જોઈએ એમ, એટલે અમારે દવાખાનાને એવું થઈ જાય ને એવું બધું એમ વિચારીએ, એટલે એમ પૈસા એટલા બધા અમે એમ વાપરતા નથી.
અને ભાત જોતા જાય.
તો હું ચૂલા પર મૂકીને આવી છું ખીચડી, અને એ પણ જોઈ આવું હવે. તો ફ્રેન્ડ્સ, હવે જાઉં હું વાત વાતમાં. તો ચૂલો પણ ઉલાઈ ગયો છે અને ભાત તો પાણી બધું થઈ ગયું છે, અને હું થોડું કમ્પ્લીટ જ મૂક્યું હતું, તો જોઈ લઉં. તો થોડુંક ચૂલો સળગાવી દીધો છે અને કમ્પ્લીટ જ છે, નથી કંઈ થયું. હું તો ભૂલી જાઉં એમ, ફ્રેન્ડ્સ જોડે વાત કરું ને એટલે ભૂલી જાઉં બધું.
બધું ભૂલી જાય, ખાવાનું તો ધ્યાન રાખે.
એટલો આનંદ આવી જાય ને કે વાત કરવાનો, તો હું બધું ભૂલી જાઉં. તો ફ્રેન્ડ્સ, એવું કંઈક હતું. અને સંજુ, કંઈક કેવું છે તારે?
મારે તો કેવું શું છે કે આ યુટ્યુબનું તો ઘણું બધું મહત્ત્વ છે અને આ રીતે બધા બ્લોગ બનાવતા રહેજો અને એક દિવસ તો આજની કાલની પણ એક દિવસ તો સફળતા મળશે એમ. ધીરે ધીરે મળે તો ખરી સફળતા.
બધા હા, અમને છે ને આટલું જ ખાલી અમારા વ્યૂઝ આવે ને તો ઘણું આમ આનંદ થાય છે નહીં સંજુ?
આનંદ તો થાય જ ને.
<laughs> તો ફ્રેન્ડ્સ, તમારે પાછી કમેન્ટ પણ કરવાની કે તમે આમ બ્લોગ વિશે તમારો આમ કેવું તમને આનંદ થાય અને કેવું તમને લાગે એવું કહેવાનું. અમારો એટલો ને હર કોઈના બ્લોગ વિશે તમને આમ સારું કહેવાય કે એવું બધું અમને કહેજો. અમારો દાવો વિચાર કંઈ છે નહીં સંજય?
અમારો વિચાર હતો એ અમે કહી દીધું.
અમે આવું વાત કરતા હતા તો તમારી જોડે પણ શેર કરી દીધું. તો તમારો કેવો છે તમે કમેન્ટ કરીને ફ્રેન્ડ્સ જરૂરથી કહેવાનું અને લાઈક પણ જરૂરથી કરવાની. અને આ બાજુ તો જો ફ્રેન્ડ્સ, હવે ભેંસો ને એવું બધું છોડીને લઈ જાય છે નહીં. આ બાજુનું સૂર્યના કિરણો આમ સીધા જ પડે ને એટલે એકદમ દેખાય નહીં, નહીં સંજય? અને એ ભાઈ છે ને હવે ભેંસોને છોડીને ગામમાં લઈને જાય છે અને પાછા સવારે પાછા અહીંયા આવતા રહેશે ને. તો ફ્રેન્ડ્સ, હવે આ બ્લોગ અહીંયા સુધી જ રાખવો છે ને?
હવે અહીંયા સુધી રાખીએ અને હવે મળીશું નવા બ્લોગમાં કાલે.
નવા બ્લોગમાં મળીશું. તો અમારો બ્લોગ પસંદ આવ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ, નવા હોય તો સબસ્ક્રાઈબ પ્લીઝ કરજો. અમારે સબસ્ક્રાઈબ જ નથી વધતા, તો તમે એ સપોર્ટ કરો ફ્રેન્ડ્સ. થોડો થોડો કરતાં અમને આટલો સપોર્ટ કર્યો તો આગળ પણ સપોર્ટ કરો. એમ તો બધા ખૂબ જ સારા જ છે અમારી યુટ્યુબ ફેમિલી, પણ સપોર્ટ પણ કરતા રહો. તો બાય બાય ફ્રેન્ડ્સ, જય માતાજી.
જય માતાજી ફ્રેન્ડ્સ.